જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ Brezza ગાડી જોઈ રહ્યા છો. આ Brezza વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ Brezza જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ વિશે તમને જણાવું તો 2020ના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. અત્યાર સુધી આ ગાડી 85,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ, વીમો પણ શરૂ છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Brezza વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી, ટોટલ જવાબદારી સાથે આ Brezza વેચવાની. Brezza વિશેની કિંમત તમને જણાવી દઉં તો 7,99,999 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. પીયુસી શરૂ છે, વીમો પણ ચાલુ છે. ટાયર 90% ટાયર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગાડીમાં કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. એન્ડ્રોઈડ ટચ સ્ક્રીન તમને આ ગાડીમાં જોવા મળશે, તેમજ એસડી રિવર્સ કેમેરા સિસ્ટમ આ ગાડીમાં છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને જામ ખંભાળિયા દ્વારકા તમને જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 8264424444 આ Brezzaવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ આપેલો છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો.